નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વાવ તાલુકાના ભાટવર ગામે નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી હોવાની વાત સામે આવી છે અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોટા ભાઈની હત્યા કરવામાં આવી છે. હત્યાનું કારણ અકબંધ છે અને હત્યારા ભાઈને શોધવા માટે પોલીસ ધંધે લાગી છે. પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે અને પીએમ બાદ મૃતદેહ પરિજનોને સોંપવામાં આવશે. મોડી રાત્રે હત્યા કરવામાં આવી છે. એક ભાઈએ સગા ભાઈની હત્યા કરતા ગામમાં શોકનો માહોલ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નાના ભાઈએ મોટા ભાઈની કરી કર્ણપીક હત્યા અને મોડી રાત્રે તીક્ષ્ણ હથિયાર વડે નાના ભાઈએ મોટા ભાઈની ઢાળી દીધું ઢીમ. નાના ભાઈએ મોટા ભાઈને કયા કારણોસર કરી હત્યા, કારણ હજુ અકબંધ છે અને મૃતક વિક્રમ પ્રજાપતિના મૃતદેહને પીએમ અર્થે વાવ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વાવ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. પરિજનોને પણ આ હત્યાને લઈ કંઈ કહેવા માટે તૈયાર નથી. શા માટે હત્યા કરવામાં આવી છે? જમીન વિવાદ અને ઘરની લગતી બાબતોને લઈ હત્યા થઈ હોવાનું અનુમાન છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.